તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તલ અને જીરુના ભાવના સર્વે વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, પહેલાં તલની વાત કરીએ તો કે ગુજરાત માટે ઉનાળુ સિઝનનો તલનો પાક અગત્યનો છે. ઓછી માવજતે તલનો પાક લઈ શકાય છે. રાજ્ય સરકારે નોંધેલ છેલ્લા 29 એપ્રિલના આંકડા મુજબ તલનું વાવેતર 2023ના વર્ષમાં 1.23 લાખ હેક્ટરે પહોંચ્યું હતું. ત્યારે ગત વર્ષની તુલનાએ 2024માં ઉનાળુ તલનો પાક 7% ઘટાડા સાથે 1.15 લાખ હેક્ટરે પહોંચ્યું છે. અત્યાર સુધી દરેક વિસ્તારમાંથી સુકારો, પીળિયો અને ઓછી વૃદ્ધિની સમસ્યા બાદ કરતાં તલનો પાકમાં માવઠાનું વિઘ્ન નથી એટલા ભાગ્યશાળી કહી શકાય. અને ત્યારે ચાલુ વર્ષે ભારતીય તલ વિશ્વ માર્કેટમાં સસ્તા છે, એટલે નિકાસ માંગ સારી રહેવાના પૂરા ચાન્સ છે. પાછલા વર્ષો દરમિયાન તલના 16 ગુઠ્ઠાના વીઘા મુજબ 8થી 12 મણ સુધીના ઉતારા મળ્યા હતા. આ વખતે તલમાં જલજલો થોડો નબળો રહેવાથી વીઘા વરાળે ઉતારા પણ ઘટી શકે છે. ત્યારબાદ હવે જીરુની વાત કરીએ તો કે આ વર્ષે વાવેતર ગયા વર્ષ કરતાં વધારે અને માંગ ઓછી હોવાથી ભાવમાં ઘટાડા સાથે હાલ 25,000થી 30,000 રૂપિયાની સપાટીની આગળ પાછળ બજાર જોવા મળી રહી છે. ત્યારે જીરુની બજારમાં એકધારી તેજી બાદ આવકો આજે વધી હતી અને ત્યારે ભાવ પણ મણે 200 રૂપિયાનો ઘટાડો થયો હતો. જીરુની બજારમાં શનિવારે ઊંઝામાં આવકો વધીને 32,000 બોરીની થઈ હતી. જો 2 દિવસ સુધી આવી જ આવકો રહેશે તો ભાવમાં વધુ ઘટાડો થવાની સંભાવના કહી શકાય. અને ત્યારે જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે ઊંચા ભાવથી સ્ટોક્યોસ્ટો અને ખેડૂતો વેચાણ કરવા આવ્યા છે અને આગામી દિવસોમાં જો આવકો આવી જ રહેશે તો ભાવમાં હજી પણ ઘટાડાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારે બજારનો ટોન સરેરાશ મિક્સ છે. જીરુનો સ્ટોક હજી રાજસ્થાન અને ગુજરાતમાં મોટો પડ્યો છે અને નીચા ભાવના કારણે ખેડૂતોએ માલ રોકી રાખ્યો હતો. જો ભાવ વધે તો આવા માલની વેચવાલી વધી શકે છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.